Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે ખજૂર આથવાના છીએ. એમાં ખજૂર પાંચસો ગ્રામ લીધો છે, દ્રાક્ષ, આ કાજુ અને બદામ અને એક ચમચી જેટલી સાકર લીધી છે. અને આ લીધા છે આપણે અંજીર, એ એમાં નાખવાના છે. હવે આપણે બનાવવાની શરૂઆત કરશું. એટલે થોડું ઘી લઈ આપણે એમાં શેકી લેવાનું છે બધું.
અને આ તો જો મોઢું સડાઈ બેઠી.
અંજીરને આપણે થોડાક શેકી લેવાના છે, એટલે કડક હોય ને તો ઘીમાં ઢીલા પડી જાય તરત. એટલે થોડીક વાર જ શેકવાના. બધું આપણે આમાં જ નાખી દઈશું. ઘી ગરમ મૂકી દેવાનું છે, એટલે આપણે જેટલું આમાં ખજૂર ડૂબે ને એટલું જ લેવાનું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. આમાં ઘી જેટલું આપણે ખજૂરને આ બધું ડૂબે ને એટલું ઘી નાખવાનું. એમ આપણે આ સાકર એક ચમચી લીધી છે ને નાખી દઈશું અને આ દ્રાક્ષ નાખી દેવાની છે એમાં. પાંચસો ગ્રામ ખજૂર છે એટલે એમાં ચારસો ગ્રામ જેટલું તો ઘી જોઈએ છે. રોજ સવારમાં એક પેશી ખાઈ જાય ને તો એનાથી બહુ તાકાત આવે. પહેલાંના માણસો તો આવું ખજૂર જ આપતા. હવે આ શિયાળો છે એટલે આપણે બહારની બહાર આને રાખી મૂકશું ને તો ઘી ગામ જામી જશે. પછી આપણે જામી જાય ને ઘી પછી જ આ બહુ મસ્ત લાગે. પછી આપણે અત્યારે ફ્રીજમાં નહીં મૂકવાનું, બહારની બહાર રાખશું તો એ જામી જશે. ચલો મિત્રો, તૈયાર છે આપણો આ થેલો આ ખજૂર. રાતે કર્યો તો સવાર થયું તો આપણે હવે બાઉલમાં કાઢી લઈએ.
સવાર છે ને ત્યાં થઈ ગયો. સવારમાં ખાલી એક જ બે પેશી ખાય ને તોય કેટલી તાકાત આવે. ગામડામાં તો આ લોકો આવું જ કરીને પહેલાં ખાતા હતા. પહેલાં કાંઈ અડદિયા ને એવું કોઈ બનાવતું નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.